નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે અખાત્રીજનો પવન અને આવનારા ચોમાસાનું મહત્વ શું રહેલું છે, કઈ દિશા તરફ આજે પવનો રહ્યા અને કઈ દિશાના પવનો ચોમાસા બાબતે એકંદરે સારા ગણી શકાય છે. સંપૂર્ણ માહિતી જાણશે તે પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે આજે ખાસ કરીને વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનો દિવસ છે, એટલે કે અખાત્રીજનો દિવસ છે. તો અખાત્રીજનો દિવસ એ એક એવો દિવસ માનવામાં આવે છે જેમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કરવા હોય તો તેમના માટે કોઈ પણ મુહૂર્ત જોવા પડતા નથી. એકંદરે શુભ દિવસ ગણવામાં આવતો હોય છે અને ખેડૂતો માટે આ દિવસનું છે તે ખાસ વિશેષ મહત્વ હોય છે. પહેલાના સમયમાં અનેક પદ્ધતિઓ દ્વારા ચોમાસાના વર્તારા કાઢવામાં આવતા, તેમાંની એક પદ્ધતિ મતલબ કે અખાત્રીજનો દિવસ છે તેમના દ્વારા પણ ચોમાસાનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. તો ખાસ કરીને વહેલી સવારે ત્રણ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીનો સમયગાળા દરમિયાન પવનનું નિરીક્ષણ કરવાનું હોય છે. પવન કઈ દિશા તરફ ગયો છે તેના આધારે આવનારા ચોમાસાનું આકલન કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને જે અખાત્રીજનો દિવસ હોય છે અને આ જે ત્રણ કલાકના સમયગાળા દરમિયાન જે પવનનું નિરીક્ષણ કરવામાં આવતું હોય છે તેમાં ત્રણ દિશા તરફના પવનો છે તે આવનારા ચોમાસા બાબતે સારા ગણી શકાય. જેમાં ઉત્તરનો પવન હોય તો નદી નાળા સલકે, સારો એવો વરસાદ પડે. જ્યારે વાયવ્ય દિશા એટલે કે ઉત્તર પશ્ચિમ દિશાના પવનો જોવા મળતો હોય તો આ પવનો છે તે પણ એકંદરે સારા ગણી શકાય અને સારો એવો વરસાદ આમાં પણ જોવા મળે. તો પશ્ચિમ દિશાના પવનો હોય તે પણ એકંદરે સારા ગણી શકાય. વનરાઈ ખીલી ઉઠે આ એવી લોકવાયકા છે, વનરાઈ ખીલી ઉઠે આ દિશાનો પવન હોય તો આ ત્રણ દિશાના પવન છે તે એકંદરે સારા ગણવામાં આવે છે. જ્યારે બાકીની દિશાના પવનો છે જેમાં અગ્નિ દિશા છે, ઈશાન દિશા છે, તેમજ અનેક જે બીજી દિશાઓ છે એમાં પવનો છે તે કંઈક ને કંઈક અવરોધ ઊભા કરતા હોય છે ચોમાસા બાબતે. એટલે આ જે ત્રણ દિશાના પવનો છે તે એકંદરે ચોમાસા માટે સારા ગણી શકાય. હવે વાત રહી આજે કઈ દિશા તરફનો પવન સવારના ત્રણથી છ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન ફૂંકાયો. તો પવનની દિશા વિવિધ સેન્ટરોમાં અલગ અલગ જોવા મળી હતી. મતલબ કે કોઈ પણ પ્રકારના લોકેશન, મતલબ કે કોઈ ચોક્કસ લોકેશન ઉપર એક જ દિશાનો પવન ફૂંકાય એવું નથી. પવન વારંવાર ફર્યા રાખતા હતા. અમુક સેન્ટરોમાં અગ્નિ દિશા તરફથી પવન આવતો હતો, અમુક સેન્ટરો છે તેમાં ઉત્તરનો, તો અમુક સેન્ટરોમાં વાયવ્ય દિશાના પવનો પણ જોવા મળ્યા છે. તો એકંદરે આમ જોવા જઈએ તો અમુક સેન્ટરોમાં સારા સંકેતો પણ મળ્યા છે, અમુક સેન્ટરોમાં નબળા સંકેતો પણ ચોક્કસપણે મળ્યા છે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ચોમાસું એકંદરે આપણા માટે સારા સંકેતો લઈને આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું આવે તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો આતુરતાથી ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ખૂબ જ ટૂંકો ગાળો મતલબ કે ટૂંકો સમય ચોમાસાને હવે રહ્યો છે. ત્યારે આપણે આશા રાખીએ કે કણમાંથી મણ પેદા કરનાર ખેડૂતોનું આવનારું વર્ષ છે તે ખૂબ જ સારું રહે, ખૂબ જ ધન ધાન્ય પાકે, સારા એવા ખેતી પાકો છે તે ખેડૂતોના જે ભંડાર છે તે ભરી દે ધન ધાન્યોથી, એવી જ આપણે આશા રાખીએ છીએ. અને આ અખાત્રીજનો દિવસ છે તે ખેડૂતો માટે ખૂબ જ મહત્વ ધરાવતું હોય છે. તો આવનારું ચોમાસું ખેડૂત મિત્રો માટે ખૂબ જ સારામાં સારું રહે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ.